ભારતનું પંજાબ અનોખું રાજ્ય છે, તેની ડિશિસ પણ યુનિક જ હોય છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ચટાકેદાર હોટલ જેવું પંજાબી દમ આલુ ઘરે બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, હું જિજ્ઞાસા ગાંધી આપ સર્વેનું સ્વાગત કરું છું મારા Jenu's Kitchen માં. આ રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં તમે મારી ચેનલ પર નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ બટનની બાજુના બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોઝની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. દમ આલુ માટે આપણે નાના બટાકાનો યુઝ કરવાનો છે, તેથી મેં અહીં માર્કેટમાં મળતા વીસ નંગ જેટલા ઝીણા બટાકા લીધા છે. આપણે તેને બટાકી પણ કહી શકીએ છીએ. આ બટાકીઓને ધોઈને આપણે છોલી લેવાની છે. છોલીને ફરીથી પાણીમાં નાખીને સારી રીતે સાફ કરી લઈશું, જેથી તેમાં માટી, કચરો વગેરે ન રહે. આપણે અહીં બટાકીઓના પીસ કરવાના નથી. બટાકીઓમાં આ રીતે કાંટા ચમચી વડે ચારે બાજુ કાણા પાડી લઈશું, જેથી કરીને બટાકીઓમાં મસાલા અંદર સુધી સારી રીતે જઈ શકે અને બટાકીઓ સારી રીતે સ્ટીમ થઈ જાય. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે માત્ર એક કુકરમાં જ બનાવી શકો છો, બીજા વાસણની જરૂર પડશે નહીં. એક કુકરમાં બે ટેબલસ્પૂન જેટલું ઘી અને એક ટેબલસ્પૂન જેટલું તેલ લો. ફ્લેમને હાઈ કરીને તેમાં બટાકીઓ નાખી દો. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેલો ફ્રાય કરી લો. તો મેં અહીં બટાકીઓને સેલો ફ્રાય કરીને એક પ્લેટમાં કાઢી લીધી છે. ગેસની ફ્લેમ લો કરીને તે જ કુકરમાં આપણે કેટલાક સ્પાઇસીસ એડ કરીશું. એક ટીસ્પૂન જીરું, સાથે સાથે દમ આલુનો ટેસ્ટ વધારવા મેં અહીં દોઢ ઇંચ તજનો ટુકડો, બે પીસ તમાલપત્ર, એક પીસ એલચો, ત્રણથી ચાર પીસ સામાન્ય ગ્રીન એલચી એડ કરી છે. બધાને સારી રીતે મિક્સ કરીને તેમાં ચાર નંગ ઝીણા સમારેલા કાંદાને સારી રીતે હાઈ ફ્લેમ પર સાતરી લઈશું. કાંદો લાલ થાય ત્યાં સુધી શેકી લો. ફ્રેન્ડ્સ, હવે ગેસની ફ્લેમ લો કરીને તેમાં બે ટેબલસ્પૂન જેટલી આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. તેમાં એક કપ જેટલું ગરમ પાણી નાખો. ગરમ પાણી નાખવાથી આપણા મસાલા બળી નહીં જાય અને કાંદાને કૂક થવા માટે થોડોક ટાઈમ મળી જશે. હવે તેમાં વન ફોર્થ ટીસ્પૂન હળદર, એક ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટેબલસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન નોર્મલ લાલ મરચું એડ કરીશું. તેમાં ફરીથી એક કપ જેટલું ગરમ પાણી નાખીશું. તેમાં ચાર ટામેટાની પ્યુરી અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આ મિશ્રણને બે મિનિટ માટે હાઈ ફ્લેમ પર કૂક થવા દો. આપણે તેને બે મિનિટથી વધારે કૂક કરવાનું નથી, કારણ કે હજુ બટાકા સ્ટીમ કરવાના બાકી છે.
ત્યારબાદ તેમાં અડધો કપ દહીં ઉમેરીશું. મેં અહીં દહીંને ફેટીને લીધું છે, જેથી આપની ગ્રેવી એકદમ સ્મૂથ બનશે. આ મિશ્રણમાં બબલ્સ આવ્યા પછી મેં આ બટાકીઓને અંદર એડ કરી છે. ફરીથી તેમાં થોડુંક એક કપ જેટલું પાણી ઉમેરીશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. કુકરને ઢાંકણું ઢાંકીને એક સીટી હાઈ ફ્લેમ ઉપર અને બીજી બે સીટી મીડિયમ ફ્લેમ પર, એમ ટોટલ ત્રણ સીટી લગાવી દઈશું. કુકર ઠંડુ થયા પછી ઢાંકણું ખોલીને આપણે જોઈશું તો આપણી ગ્રેવી ખૂબ જ સરસ રીતે થઈ ગઈ છે અને બટાકું પણ સારી રીતે સ્ટીમ થઈ ગયું છે. બટાકું બરાબર સ્ટીમ થયું છે કે નહીં તે આ રીતે તમે ચપ્પુથી ચેક કરી શકો છો. ફાઇનલી હવે ગેસ ચાલુ કરીને તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એટલી જ કસૂરી મેથી એડ કરીને તેમાં કોથમીર અને બસ મિક્સ કર્યા પછી તૈયાર છે આપના ઝાયકેદાર સ્વાદિષ્ટ પંજાબી દમ આલુ. તમે તેને ગરમા ગરમ રોટલી, પરોઠા અથવા પૂરી સાથે સર્વ કરી શકો છો. તેનો ચટાકો વધારવા માટે તેની સાથે કાંદા અને મરચાંનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરતા જજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.